નમસ્કાર દર્શક મિત્રો, Starcrime Newsમાં આપનું સ્વાગત છે. ઉનામાં અરજદારોના ગુમ થયેલા કિંમતી 11 મોબાઈલ ફોન પોલીસે ટેકનોલોજીની મદદથી શોધી કાઢી મૂળ માલિકોને પરત કર્યા. ઉના પોલીસની કામગીરીથી લોકો થયા ખુશ. પોતાના કિંમતી મોબાઈલ પરત મળતા પોલીસની કામગીરીને બિરદાવવામાં આવી. ઉના પંથકના વિસ્તારમાં અરજદારોના ગુમ થયેલ, પડી ગયેલ કે ખોવાઈ ગયેલા કિંમતી મોબાઈલ ફોન પોલીસે ટેકનોલોજીની મદદથી તમામ મોબાઈલ ફોન શોધી કાઢી મૂળ માલિકોને પરત સોંપ્યા હતા. આમ ઉના પોલીસે ટૂંકા સમયગાળા દરમિયાન કુલ 11 મોબાઈલ ફોન શોધી કાઢતા પોલીસની આ કામગીરીને બિરદાવવામાં આવી હતી. ઉના પોલીસ જૂનાગઢ રેન્જ ડીઆઈજી પી શ્રી નિલેશ જાજડિયા તથા ગીર સોમનાથ જિલ્લાના પોલીસ અધિક્ષક મનોહરસિંહજી જાડેજા, નાયબ પોલીસ અધિક્ષક એમ એફ ચૌધરી, ઉના વિભાગનાઓના આદેશ તથા ઉના પોલીસ સ્ટેશન થાણા અધિક્ષક પોલીસ ઇન્સ્પેક્ટર એમ એન રાણા નાઓની સૂચના દ્વારા જાહેર જનતાના મોબાઈલો ગુમ થવાના કે પડી જવાના અથવા ખોવાઈ જવાના બનાવો બનતા હોય, જે અંગે જરૂરી કાર્યવાહી કરવાની સૂચના કરેલ હોય, જે અનુસંધાને ઉના પોલીસ ઇન્સ્પેક્ટર એમ એન રાણાની સૂચના તેમજ ઉના ઉત્તર town in charge police sub inspector H L જેબલિયાના માર્ગદર્શન હેઠળ ઉના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખોવાયેલા કે ગુમ થયેલા મોબાઈલ ફોન બાબતે સૂચના આપી હતી. ઉના પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ જગદીશભાઈ વાઘેલા તથા police head constable Jagdishbhai Bambhaniya, police constable સુનિલભાઈ બાંભણિયા, નાયબ પોલીસ અધિક્ષક ઉના ખાતે ફરજ બજાવતા પોલીસ હેડ કોન્સ્ટેબલ દગનિતભાઈ પરમાર સહિત પોલીસ ટીમ વર્કથી આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અરજદારોના ખોવાઈ ગયેલ કે પડી ગયેલ અથવા તો ગુમ થયેલ અલગ અલગ કંપનીઓના મોબાઈલ ફોન નંગ 11, આશરે કિંમત રૂપિયા 2,10,515 રૂપિયાના શોધી કાઢી મોબાઈલ ફોન જે તે સ્થિતિમાં મૂળ માલિકોને પરત સોંપી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે.